અને આ તરફ સુરતના મહિધરપુરા સ્થિત ભવાની વડ વિસ્તારમાં પણ વર્ષો જૂના જર્જરિત બે મકાનો મોડી રાત્રે ધરાશાયી થઈ તૂટી પડતા સ્થાનિકોમાં ભારે રોષ છે, સાથે ભયનો માહોલ પણ છે. ઘટના માત્ર એક જ વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી, સારવાર અર્થે હોસ્પિટલ જેને ખસેડવામાં આવ્યો. જ્યારે ઘટનાના પગલે વહેલી સવારે સુરત મહાનગરપાલિકાની ટીમ પણ ત્યાં પહોંચી હતી અને કાટમાળ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટનામાં સદનસીબે કોઈ મોટી જાનહાનિ ન થતા મોટી દુર્ઘટના ટળી, પરંતુ જર્જરિત ઇમારત અંગે સ્થાનિક લોકો દ્વારા વારંવાર લેખિતમાં ફરિયાદ કરવામાં આવી, તેમ છતાં આંખ આડા કાન કરવામાં આવ્યું હોવાનો હવે સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
હાલ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ચોમાસા દરમિયાન જર્જરિત ઇમારતો ધસી પડવાની અનેક ઘટનાઓ પણ ભૂતકાળમાં બની ચૂકી છે. ત્યાં સુરતના અંદર હાલ ચોમાસા દરમિયાન બનેલી વધુ એક ઘટના આપને બતાવવાનો પ્રયાસ કરીશું. સુરતના ભવાનીવડ વિસ્તારની અંદર જે હનુમાન શેરી આવેલી છે ત્યાં વર્ષો જૂનું જે બે મકાનો છે તે ધસી પડવાની આ ઘટના સામે આવી છે. જોઈ શકાય છે કે આ પ્રકારનું જે વર્ષો જૂનું જે જર્જરિત મકાન હતું અને આ મકાન રાત્રિના ત્રણ વાગ્યાના સમય દરમિયાન એકાએક ધસી પડવાના કારણે અહીં રહેતા લોકોમાં એક ભયનો માહોલ ઊભો થયો હતો. જો કે આ મકાનની અંદર કોઈ વસવાટ ન કરવાના કારણે મોટી દુર્ઘટના પણ ટળી છે, પરંતુ ગ્રાઉન્ડ પ્લસ જે પાંચ માળનું આ મકાન હતું તેમાં એક વ્યક્તિને ઈજા થઈ હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે, જ્યારે અન્ય એક જે મકાન હતું તે બંધ હાલતમાં પડ્યું હતું. ત્યારે આ જર્જરિત મકાનોને લઈને સ્થાનિક વિસ્તારના જે યુવક છે તેમના દ્વારા અનેકો વખત પાલિકામાં ફરિયાદ પણ કરવામાં આવી છે, પરંતુ આ ફરિયાદની અવગણના કરવામાં આવી છે. આપણી જોડે સ્થાનિક યુવક જોડાયેલા છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ?
મારું નામ કમલેશ રાણા છે. હું આ મકાનની બાજુમાં જ પડોશમાં રહું છું. મારા દ્વારા ગત મહિના સોળ જૂને કમ્પ્લેન કરવામાં આવી હતી અને આ કમ્પ્લેનની એસએમસી અધિકારીઓ દ્વારા સતત ઇગ્નોર કરવામાં આવી છે. એમને સતત મારા દ્વારા ફોન કરવામાં આવ્યો છે અને એમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે મકાન જર્જરિત હાલતમાં છે તો મકાન માલિકની જવાબદારી છે એને ઉતારવાની, એસએમસીની કોઈ જવાબદારી છે નહીં. કોઈને પણ ઈજા થાય કે ફેટાલિટી થાય કે મૃત્યુ થાય એની એસએમસીના અધિકારીની કોઈ જવાબદારી નથી, મકાન માલિકની જવાબદારી છે. એમને જાણ કરવામાં આવી છે કે મકાન માલિક અહીંયા રહે, આ મકાનમાં કોઈ રહેતું નથી, ગમે ત્યારે પડી શકે એવી હાલતમાં છે, તે છતાં અવગણના કરવામાં આવી છે અને સતત નોટિસ ફટકારવામાં પણ એ લોકોએ વિલંબ કરેલો છે. એ છતાં વર્ષોથી એસએમસીમાં કમ્પ્લેન કરવામાં આવે છે આ મકાન વિરુદ્ધ. મકાન પહેલેથી વર્ષોથી બંધ હતું અને ઘણા વખતથી લાકડાનો જે સ્ક્રેપ છે તે પડતો આવે છે. આ શેરીમાં ઘણી વખત નાના છોકરાઓ અહીંયા રમતા હોય છે. આ તો સારું થયું કે મકાન રાતના પડ્યું, દિવસમાં પડ્યું હોત તો પાંચ છ લોકોનું મૃત્યુ થઈ ગયું હોત.
કેટલા વર્ષ જૂનું મકાન છે અને કેટલા મકાનો ધરાશય થઈ તૂટી પડ્યા છે?
વીસથી પચીસ વર્ષ જૂનું મકાન હશે આશરે. અને આમાં ટોટલ આગળ પાછળ થઈને બે મકાન છે અને અત્યારે ટોટલ ચાર મકાન તૂટી ગયા છે આગળ પાછળ મળીને.
શું કહેશો, કેટલી મોટી દુર્ઘટના બની હોત જો દિવસ દરમિયાન આ ઘટના બની હોત?
પાછળના મકાનમાં કુલ છ લોકો રહેતા હતા. રાત્રે એ લોકો ખાલી કરીને ગયા હતા મકાન. જો પડ્યું હતું મકાન તો એ છ લોકો મર્યા હતા અને દિવસમાં અહીંયા પાંચથી છ લોકો આવતા જતા હોય છે. જો મકાન પડ્યું હોત તો ટોટલ દસથી પંદર લોકોનું મૃત્યુ થયું હોત.
તો બિલકુલ આ પ્રકારની ગંભીર ઘટના બની હોવા છતાં સુરત મહાનગરપાલિકાનું તંત્ર જાણે મોટી દુર્ઘટનાની વાટ જોઈ રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી છે. સ્થાનિક યુવક દ્વારા જે પ્રમાણે જણાવવામાં આવ્યું છે કે અનેકો વખત લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હોવા છતાં આ ફરિયાદને અવગણના કરવામાં આવી છે. ત્યારે જોઈ શકાય છે કે અહીં કેટલો કાટમાળ છે તે અહીં પડ્યો છે, પરંતુ જાણે સુરત મહાનગરપાલિકા ઘટના બને પછી જે જાગે તે પ્રકારની સ્થિતિ અહીં સર્જાઈ રહી છે. પરંતુ હાલ એ જે ઘટના બની છે તે ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં એક ભયનો માહોલ ચોક્કસથી છે. જો દિવસ દરમિયાન આ ઘટના બની હોત તો લોકોના મૃત્યુ થવાની પણ પૂરેપૂરી શક્યતા રહેલી હોત, પરંતુ સુરત મહાનગરપાલિકા એક કહેવત છે ને કે ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવાનું કામ કરતી હોય તો તે પાલિકા તંત્ર છે. અને આ ઘટનામાં પણ ક્યાંક એવું જ થયું છે કે જ્યાં હવે જર્જરિત ઇમારત જ્યારે ધસી પડી છે ત્યારે કોર્પોરેશનનું જે તંત્ર પણ હાલ સ્થળ પર પહોંચ્યું છે. પરંતુ સુરતમાં આ પ્રકારની અનેક ઇમારતો છે જ્યાં જર્જરિત ઇમારતોની અંદર પણ લોકો ભયના ઓઠા હેઠળ છે તે હાલ વસવાટ કરી રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.